હા ડોક્ટર, થઈ જાઓ હોશિયાર.
થઈ જાઓ હોશિયાર.
હોશિયાર.
ભાઈ લક્ષ્મણ, તમે મેઘનાથ સાથે યુદ્ધ કરો, ત્યાં હમણાં હું આવું છું. વીર હનુમાન, તમે લક્ષ્મણની સાથે જ રહેજો.
હા ડોક્ટરને આમ જીતાય તેમ નથી, માટે લાવ મારું બ્રહ્માનું આપેલું શાંતિ તને મોરસા લાવી દો. અરે હોશિયાર!
મારો મારો.
અરે હાય બંધુ, આ શું? હવે શું થશે? જાગને હોતી રે બંધવા, બોલ દે એકવાર લક્ષ્મણ.
જય પ્રભુ, જય શાંત.
અરે પ્રભુ, લંકામાં સુસેન નામનો વૈદ રહે છે, માટે તેને બોલાવો, તે જ ઉપાય બતાવશે.
વીર હનુમાનજી, તમે લંકામાં જાઓ અને સુષણવદને બોલાવી લો.
ભલે પ્રભુ, હું જાઉં છું. જય જય શ્રી રામ.
જોજન દૂર સુધી દ્રોણાગીરીનો પર્વત આવેલો છે. એ પર્વત ઉપર શૈલ બેસક નામનું ઝાડ છે. જો ઝાડ ઉપર એ પાંદડાના રસ લક્ષ્મણજીને પીવડાવવામાં આવે તો મોરસા પાછી વળી શકે તેમ છે.
વીર હનુમાન, તમારા સિવાય આ કામ કોઈ કરી શકશે નહીં, માટે તમે જાઓ અને પ્રભાત પહેલા પાછા આવજો.
બહુ સારું, જય શ્રી રામ. અત્યારે હું ન હોત તો આ રામચંદ્રજી ભગવાનનું કામ કોણ કરત?
અસુર પર્વત લઈ જાય છે. મેં સાંભળ્યું છે કે મારા બંધુ અને રાવણ વચ્ચે યુદ્ધ ચાલે છે, તો આ પર્વત મારા ભાઈ ઉપર નાખશે તો મારી નાખશે, માટે લાય બાણ મારી તેને નીચે પાડો. રામ કહેનાર આપ કોણ છો?
હું રામચંદ્રજી ભ- છું. વળી લક્ષ્મણજીને મૂર્છા આવી છે તો હું દેવા દવા લેવા માટે ગયો હતો, હવે મારાથી સમયસર નહીં પહોંચાય.
અરે વીર હનુમાન, લો આ એક હું થોથું ફેંકું છું, તેના ઉપર બેસી જાજો અને જ્યાં લંકા આવે.
મારો મારો ક્યાં ગયો અસુર?